તો સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમા પોષી પૂનમે કાળીયા ઠાકોરના દર્શન કરવા અવિરત માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. સવારે 5:15 વાગે મંગળા આરતી કરવામાં આવી, ત્યારે અત્યાર સુધીમાં લગભગ 1,50,000 જેટલા ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે. શ્રીજીને શિયાળામાં ઠંડીનો અહેસાસ ન થાય તે માટે ચાંદીની સગડીમાં કોલસા પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. તો લાખો રૂપિયાની શાલ તેમજ લાખો રૂપિયાના વસ્ત્રો પણ પરિધાન કરવામાં આવ્યા છે. તો ભાવિક ભક્તોને દર્શનનો વધુ લાભ મળે તે માટે દર્શનનો સમય ટેમ્પલ કમિટી દ્વારા વધારી દેવામાં આવ્યો છે.
મારું નામ આરતી કુણાલ પાનવાલા છે અને હું સુરતથી આવું છું. અને અમે વર્ષોથી, હું નાની હતી ત્યારથી મમ્મીની જોડે અહીંયા આવતી હતી અને આજે પણ માઘી પૂનમ છે, સૌથી મોટી પૂનમ છે આખા વર્ષની. તો હું અહીંયા આવી છું દર્શન કરવા માટે અને દર્શન બે વાર કરીને હું ભગવાનના દર્શન કરીને આજે પુણ્ય મેં પ્રાપ્ત કર્યું છે. અને આના પૂછો મંદિરનું મહત્વ તો એ કોઈનાથી છૂપું નથી. મંદિરનું મહત્વ આજે ભગવાનના તમે મંદિરમાં આવો છો અથવા તો ડાકોરના સ્થાન પર પણ આવો છો, તમને કણકણમાં ભગવાનના દર્શન થાય છે અને એમની અનુભૂતિ થાય જ છે.
કામગીરી રહેશે.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ અને કેન્દ્રના નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વ જે ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષની જે મને જવાબદારી આપી છે, ત્યારે હું આજે ભગવાન શ્રી કૃષ્ણ ડાકોરના ઠાકોરના દર્શન કરવા આવ્યો છું. ત્યારે ડાકોરના રણછોડરાયના દર્શન કરી અને ગુજરાતભરની અંદર દરેક સમાજના સાથે લઈ અને જે કાંઈ ભારતીય જનતા પાર્ટી અને દરેક સમાજના સૌ સાથે કાર્યકર્તાઓને અને સૌને સાથે લઈ અને દરેક સમાજને મળવાનું થાય અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ બહોળો પ્રચાર થાય અને પાર્ટીની સાથે દરેક સમાજ જોડાય એ રીતના મારા પ્રયત્નો હશે. અને જે મને જવાબદારી આપી છે હાલ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આખા ગુજરાતની અંદર હું પ્રવાસ કરી અને દરેક સમાજને ભારતીય જનતા પાર્ટી સાથે જોડવાના પ્રયત્ન.
નો પરિચય શું કહેશો?
હું જાનકી નિર્મલ છું. હું વડોદરાથી આવી રહી છું અને આજે પોષી પૂનમના મહાતહેવારના દિવસે હું ડાકોરજીના રણછોડરાયના દર્શન કરવા માટે આવી રહી છું. અને આટલો બધો સનાતન ધર્મનું આટલું બધું મહત્વ જોઈને મને ખૂબ આનંદ થાય છે કે આટલા નવા વર્ષમાં લોકો પાર્ટીઓ બધી છોડી કરીને ભગવાનના ખૂબ દર્શન કરવા આવી રહ્યા છે અને આટલી બધી પબ્લિક જોઈને ખૂબ ખૂબ આનંદ થયો રહ્યો છે.
કેવા આશીર્વાદ તમને?
મને બસ ઠાકોરજીના દર્શન કરીને એટલી અનુભૂતિ થઈ ગઈ કે સાક્ષાત ઠાકોરજી અમને બ્લેસિંગ આપી રહ્યા છે કે આવા કળિયુગમાં બી તમે અમારા દર્શન કરવા માટે આવીને અમારે આનંદનો ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે.